Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ખાસ કરીને મિત્રો, વાત એમ હતી કે તમે વિડીયો છેલ્લા સુધી જોજો, વિડીયોને યુટ્યુબ પર સર્ચ કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. વિડીયો છેલ્લા સુધી એટલા માટે જોજો કે છનું કરણનો વિડીયો આપણે અપલોડ કરી દીધી કરવાના છીએ અને પોતનો અમને મૌલિક રીતે ચર્ચા કરીશું. ભારત દેશ વિશેના પચીસથી ત્રીસ જેટલા પ્રશ્નો ચર્ચા કરીશું અને ખાસ કરીને બીજા ત્રીસ પ્રશ્નો સંપૂર્ણ બીજી આજ સુધીના ચાર મહિને ત્રણ મહિનાની અંદર જે કરંટના પ્રશ્નો છે ને તેની અંદર થોડા થોડા થોડાક અમુક અમુક પ્રશ્નોની માહિતી આપીશું. ત્રીસથી પચાસ જેવા પ્રશ્નો હશે જે મોસ્ટ આઈએમપી હશે તે તેની ચર્ચા કરીશું. એટલા માટે વિડીયો છેલ્લે સુધી જોજો અને ખાસ કરીને સો જેટલા કરંટ અફેર્સનું જેટલા થઈ જશે. આપણે બીજાની જેમ કલાક કલાક કરંટ વિડીયોનો વિડીયો આપણે હોતો નથી અને માત્ર ત્રીસ પચીસ કે ત્રીસ મિનિટની અંદર સંપૂર્ણ આપણે બે દિવસનું કરંટ સો જેટલા પ્રશ્નોનું સોલ્યુશન કરાવીએ છીએ રોજે. એટલે ખાસ કરીને જે ટાઈમ is money, ટાઈમને ધ્યાન ધ્યાનમાં રાખીને આ વિડીયો બનાવવામાં આવે છે. તો છ મે કરંટ અફેર્સ બે હજાર પચીસ, પ્રશ્ન એક, હાલમાં વિશ્વ હાથ સ્વચ્છતા દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો પાંચ મે. પાંચ મે વિશ્વ પુર્તગાલી ભાષા દિવસ મનાવે છે. પાંચ મે એક મે આંતરરાષ્ટ્રીય મજદૂર દિવસ, એક મે રાષ્ટ્રીય રામકૃષ્ણ મિશન સ્થાપના દિવસ, બે મે વિશ્વ ટુના દિવસ, ત્રણ મે વિશ્વ પ્રેસ સ્વતંત્રતા દિવસ, ચાર મે કોલસા ખનિજ દિવસ અને ચાર મે આંતરરાષ્ટ્રીય અગ્નિશામક દિવસ. આટલા દિવસો મનાવવામાં આવે છે. પ્રશ્ન બે, હાલમાં કયા દેશને ભારતનો હોક આઈ ત્રણસો સાઠ તકનીકની બ્રિકીની મંજૂરી આપી? તો અમેરિકા. અમેરિકાએ ત્રેવીસ એપ્રિલ અંગ્રેજી ભાષા દિવસ મનાવ્યો. અમેરિકાએ ન્યૂયોર્કની બી બાબા સાહેબ આંબેડકરનો દિવસ મનાવવાની ઘોષણા કરી છે. અમેરિકા સતત ચોથા વર્ષ ભારતનો સૌથી મોટો વેપારિક ભાગીદાર દેશ બન્યો. અમેરિકાની બાયોટેક ફર્મની કોલોસલ બાયોસાઇન્સની ડાયરવુલ્ફની પુનર્જાતિ પુનર્જન્મનો દાવો કર્યો. અમેરિકાની સિનેટ ભારતીય વૈજ્ઞાનિક જય ભટ્ટાચાર્યને રાષ્ટ્રીય સ્વચ્છતા સંસ્થાનના નિર્દેશકના રૂપમાં નિયુક્ત કરવામાં આવ્યા. ભારતવાળા પ્રેષણોમાં અમેરિકા ટોપ પર છે. અમેરિકાને સિએટલના પ્રથમ ભારતીય ફિલ્મનો મહોત્સવ શરૂ થયો અને અમેરિકાના રાષ્ટ્રપતિ શિક્ષા વિભાગને બંધ કરવાના આદેશ કાર્યકારી આદેશ પર હસ્તાક્ષર કર્યા. ડબલ્યુએચઓથી અમેરિકા બહાર થયું. પેરિસ જલવાયુ સમજોતાથી અમેરિકા બહાર થયું છે. ગલ્ફ ઓફ પેપર સ્ટોપ પર અમેરિકાએ પ્રતિબંધ લગાવ્યો છે. અમેરિકાએ ગલ્ફ ઓફ મેક્સિકોનું નામ બદલીને ગલ્ફ ઓફ અમેરિકા કરવામાં આવ્યું. બાલ્ડ ઇગલને અમેરિકાનું રાષ્ટ્રપક્ષી ઘોષિત કરવામાં આવ્યો છે. રક્ષા બજેટમાં અમેરિકા ટોપ પર છે ખાસ કરીને અને સૈન્ય ખર્ચની અંદર અમેરિકા ટોપ પર છે અને સૈન્ય બળની અંદર ચીન ટોપ પર છે અને સૈન્ય બળની અંદર ભારત સૈન્ય ખર્ચની અંદર ભારત પાંચમા નંબર પર છે, જ્યારે સૈન્ય સૈનિક કર્મીઓની સંખ્યા વધારે સૈન્ય બળની અંદર ભારત બીજા નંબર પર છે અને સૈન્ય ખર્ચની અંદર ભારત પાંચમા નંબર પર છે. તો ખાસ કરીને આટલા પોઈન્ટ ધ્યાનમાં રાખજો. તો પ્રશ્ન ત્રણ, હાલમાં એશિયાઈ વિકાસ બેંકના ગવર્નર બોર્ડની અઠ્ઠાવનમી વાર્ષિક બેઠકનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો મિલાન ઇટલીનું શહેર છે. A D B Asia Development Bank, A D B એટલે એશિયાઈ વિકાસ બેંક, એ એટલે કે એડીબી બેંક, એની સ્થાપના થઈ હતી ઓગણીસો ડિસેમ્બર ઓગણીસો સાસઠ. હેડક્વાર્ટર મનીલા છે. પ્રેસિડેન્ટ છે મસાતો કાંડા, બરોબર. પ્રશ્ન ચાર, હાલમાં કોને આઈએમએફના સેવાઓ પૂરી કોને ખતમ થવા માટે ભારત સરકારને પાછા બોલાયા છે? તો કૃષ્ણમૂર્તિ સુબ્રમણ્યમ. પ્રશ્ન પાંચ, હાલમાં જીનોમ સંપાદિત ચાવલની જાતો વિકસિત કરવાવાળા વિશ્વનો પ્રથમ દેશ કયો બન્યો? તો ભારત. સરી એશિયાઈ યોગાસન ખેલ ચેમ્પિયનશિપમાં ભારત ટોપ પર છે. નીતિ આયોગના રિપોર્ટ્સ પ્રમાણે નીતિ આયોગના રિપોર્ટ્સ પ્રમાણે દુનિયાનો સૌથી મોટો મોબાઈલ ઓટોમો ઓટોમોબાઈલમાં નિર્માતા ભારત બન્યો. લેઝર નિષેધ હથિયાર પ્રણાલીમાં પરીક્ષણ કરવાવાળા ચોથો દેશ ભારત બન્યો. નેટવર્ક તત્પરતા સૂચકાંકમાં ભારત ટોપ પર છે. ભારત એઆઈમાં સૌથી વધારે વધારે નિવેશ કરવાવાળા દેશો દસ દેશોમાં સામેલ થયો. ભારત સાતમા નંબર પર છે. ભારત વૈશ્વિક સ્તરમાં વૈશ્વિક સ્તરમાં બીજો સૌથી મોટો ફાઇવજી બજાર બન્યો છે. સતત વિકાસ લક્ષ્ય સૂચકાંકમાં ભારત નવમા સ્થાન પર છે. તો થોડી ભારત દેશ વિશે લાંબી ચર્ચા કરી લઈએ. તો ખાસ કરીને હાલમાં બીજી એશિયા યોગાસન ખેલ ચેમ્પિયનશિપ ટોપ પર છે ભારત. નીતિ આયોગના રિપોર્ટ પ્રમાણે દુનિયાનો ચોથો સૌથી ઓટોમોબાઈલ નિર્માતા દેશ ભારત બન્યો. લેઝર નિષેધ હથિયાર પ્રણાલીમાં ભારત ચોથો દેશ બન્યો. ભારત ચોથો દેશ ભારત બન્યો છે પરીક્ષણમાં. તો ખાસ કરીને હવે રશિયા, ચીન પછી અમેરિકા પછી ભારત આવે છે. નેટવર્ક તત્પરતા સૂચકાંકમાં ભારત છત્રીસમા સ્થાન પર છે. ભારત એઆઈમાં સૌથી વધારે નિવેશ કરવાવાળા દસ દેશોમાં સામેલ થયું ને સાતમા નંબર છે. ભારત વૈશ્વિક ફાઇવજી બજાર સ્તર પર બીજો સૌથી ફાઇવજી બજાર દેશ બન્યો બજાર બન્યો. સતત વિકાસ લક્ષ્ય સૂચકાંક બે હજાર ભારત નવમા સ્થાન પર છે. બે હજાર ચોવીસમાં ભારત નવમા સ્થાન પર છે, એકસો નવમા સ્થાન પર છે. મહિલા કબડ્ડી વિશ્વકપ બે હજાર પચીસનો ખિતાબ ભારતે ઇંગ્લેન્ડને હરાવીને જીત્યો. ચીને સિવાયના વિત્તીય વર્ષમાં બિલિયન ટન કોલસાનું ઉત્પાદન આંકડો પાર કર્યો. ભારતે દેશની હિમોફિલિયા જીન થેરાપી સફળતાપૂર્વક. કેન્સર મૃત્યુદરમાં દુનિયામાં ટોપ પર ભારત છે. ભારતને વિઝાની નવી કેટેગરી આ વિશે લોન્ચ કરી છે. આવેલ એસઆરપીએના રિપોર્ટ પ્રમાણે ભારત સૌથી વધારે સૈન્ય ખર્ચમાં ટોપ પર છે અને ભારત પાંચમા નંબર પર છે. હાલમાં બે હજાર પચીસમાં સૌથી સક્રિય સૈન્ય બળોમાં ભારત ટોપ પર ચીન બન્યો છે અને સૈન્ય કર્મીઓ વીસ લાખ ને પોત્રીસ હજાર છે, જ્યારે ભારત બીજા પર છે. સૈન્ય કર્મીઓ છે ચૌદ લાખ ને પંચાવન હજાર પાંચસો પચાસ છે. હાલમાં ભારત અને ઉઝબેકિસ્તાન દેશના વચ્ચે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડિસ્ટ્રિક્ટનો છઠ્ઠો સંસ્કરણ શરૂ થયો. હાલમાં એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈનિક ખર્ચ કરવાવાળા દેશોમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા નંબર પર છે. પ્રથમ એશિયાઈ અંડર પંદર અને અંડર સત્તરમાં મુકે મુક્કેબાજી ચેમ્પિયનશિપમાં ભારત કઝાકિસ્તાન ટોપ પર છે અને ભારત ત્રીજા પર છે. ભારતને મોસ્ટ ફેવર્ડ નેશનલનો દરજ્જો સ્વિટ્ઝરલેન્ડે સમાપ્ત કરી દીધો. ભારતે પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથથી જોડાયા. વિશ્વનો બીજો સડક નેટવર્કવાળો દેશ ભારત બન્યો. અમેરિકા ટોપ પર છે. મેટ્રો નેટવર્કમાં ભારત ત્રીજા સ્થાન પર છે. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. સાયબર હુમલામાં લક્ષ્ય દેશમાં ભારત બીજો સ્થાન પ્રાપ્ત કર્યો. જાપાન એક પર છે. કપડાં અને પરિધાનમાં ભારત છઠ્ઠા નંબર પર છે. કોફી ઉત્પાદનમાં ભારત સાતમા નંબર પર છે. કોફી ઉત્પાદનમાં ભારત કર્ણાટક રાજ્ય ટોપ પર છે. કોફી ઉત્પાદન વિશ્વનું બ્રાઝિલ ટોપ પર રહ્યું છે. એસઆરપીઆઈના રિપોર્ટ પ્રમાણે ભારત બીજો હથિયાર આયાતકાર દેશ બન્યો છે અને એસઆરપીઆઈના રિપોર્ટ પ્રમાણે દુનિયાનો હથિયાર નિર્યાતમાં અમેરિકા ટોપ પર છે અને ફ્રાન્સ બીજા સ્થાન પર છે. આઈસીસી ચેમ્પિયન ટ્રોફી બે હજાર પચીસ ભારત ન્યૂઝીલેન્ડને હરાવીને જીતી. ભારતે ટી બોતેર ટેન્કોની એન્જિનની આપૂર્તિ માટે રશિયા ફર્મની સાથે હસ્તાક્ષર કર્યા. દુનિયાના દૂધ ઉત્પાદનમાં ભારત દુનિયામાં ટોપ પર છે. ભારત દુનિયામાં સ્માર્ટફોન નિર્યાત પર ત્રીજા સ્થાન પર છે. ભારત નદીઓના સર્વેક્ષણમાં ત્રેસઠથી વધારે નદીઓની ડોલ્ફિન નોંધવામાં આવી. માતૃ મૃત્યુદરની ભારતને ત્રેસઠ ટકાની કમી જોવા મળી અને જે પ્રસૂતિ દરમિયાન જે માતૃ માતાઓનું મૃત્યુ થાય છે તેમાં કમી જોવા મળી છે. અને તો બાળ મૃત્યુદરમાં જે મૃત્યુ થાય છે તેના કેટલી કમી જોવા મળી, તમે કોમેન્ટમાં જવાબ આપજો. અગાઉના વિડીયો જોયા છે તો તમને ખબર હશે. પ્રશ્ન છ. પ્રશ્ન છની અંદર હાલમાં ગ્લો ગોલ્ડ સિક્કા દ્વારા ભારતના પ્રથમ સોના પીગળવાનો એટીએમનું અનાવરણ ક્યાં કરવામાં આવ્યું છે? તો હૈદરાબાદ. પ્રશ્ન સાત, હાલમાં કયા દેશની બધી સરકારી સ્કૂલોમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અનિવાર્ય વિષયના રૂપમાં સામેલ કરવામાં આવ્યું? તો યુએઈ. કેપિટલ છે અબુધાબી, કરન્સી છે યુએઈ દિરહામ અને રાષ્ટ્રપતિ છે મોહમ્મદ બિન ઝાયદ. તો યુએઈના ઇન્ટરપોલ ગવર્નર્સની સમિતિની અધ્યક્ષતા સંભાળી. પ્રથમ રાયસીના પૂર્વ સંમેલન અબુધાબીમાં થયું. યુએઈ બે હજાર પચીસમાં સમુદાયનું વર્ષ ઘોષિત કરવામાં આવ્યું. ભારતીય વાણિજ્ય ઉદ્યોગમાં મહાસંઘના દુબઈમાં અર્ધ અર્ધ હથકરઘા પ્રદર્શની બે હજાર ચોવીસનું આયોજન થયું. દુબઈમાં સૌથી મોટી સોનાની ઈંટનું અનાવરણ કર્યું. એઆઈ એક્સપો બે હજાર ચોવીસમાં અબુધાબી ટોપ પર રહ્યો છે. પ્રશ્ન આઠ, હાલમાં મિલ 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 વર્લ્ડ પ્રતિયોગિતાનો બોતેરમો સંસ્કરણ ક્યાં આયોજિત કરવામાં આવ્યું છે? તો તેલંગાણામાં. તેલંગાણાનું કેપિટલ છે હૈદરાબાદ. સીએમ છે રેવંત રેડ્ડી, રાજ્યપાલ છે વિષ્ણુદેવ વર્મા. Kabul tiger reserve, Ahmedabad tiger reserve, Kasba Mandarani national park Reddy, Mahavir Aravalli national park, Mrugavani national park park તેલંગાણામાં આવેલા છે. તેલંગાણામાં ટી શિલ્ડ શિલ્ડ સાયબર સુરક્ષા લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તેલંગાણા સરકારે હીટવેવના રાજ્ય વિશિષ્ટ આપદા ઘોષિત કરવામાં આવી. તેલંગાણા સરકાર ભૂ ભારતીના અધિનિયમ અને ભૂ ભારતી પોર્ટલનું અના શુભારંભ કર્યો. એસસી વર્ગીકરણ અધિનિયમ લાગુ કરવાવાળા પ્રથમ રાજ્ય તેલંગાણામાં શરૂ થયું. સાર્વજનિક ક્ષેત્રની સમસ્યાઓ દૂર કરવા માટે આઈએનએ રાઇઝિંગ ગ્રેન્ડ ચેલેન્જ તેલંગાણામાં શરૂ થયો. તેલંગાણાની ચાપત્તા મિર્ચને જીઆઈ ટેગ મળ્યો. તેલંગાણા સરકાર રાશનની દુકાનોમાં ગરીબોને મફત સરકાર ચાવલાવાની યોજના શરૂ કરી. તેલંગાણાની ટીબી પરીક્ષણમાં ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મળ્યો છે. પ્રશ્ન નવ, હાલમાં કોને ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સ બે હજાર સાત સાતમો સંસ્કરણ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો નરેન્દ્ર મોદી. પ્રશ્ન દસ, હાલમાં અમેરિકા રાષ્ટ્રપતિ વિદેશી ફિલ્મો પર કેટલા પ્રતિશત ટેરિફ લગાવવાની ઘોષણા કરી છે? તો સો ટકા. તેમાં ભારતની પણ ફિલ્મો છે, બરાબર. તો પ્રશ્ન અગિયાર, હાલમાં કલિંગા પુરુષ સુપર કપ બે હજાર પચીસ ફૂટબોલ પ્રતિયોગિતામાં ખિતાબ કોણે જીત્યો? તો ગોવા. તો જમશેદપુરની એફસી ત્રણ જીરોથી હરાવીને જીત્યો. કેપિટલ છે ગોવાનું પણજી, સીએમ છે પ્રમોદ સાવંત, રાજ્યપાલ છે પીએસસી ધરણ. પારંપરિક શિગ્મો મહોત્સવ બે હજાર પચીસ ગોવામાં શરૂ થયો. દસમો ભારતની વિજ્ઞાન ફાઈવ વિજ્ઞાન ફિલ્મો મહોત્સવનું ઉદ્ઘાટન પણજીમાં કરવામાં આવ્યું છે. ચોવીસમી રાષ્ટ્રીય પેરા સ્વિમિંગ ચેમ્પિયનશિપ ગોવામાં થઈ. પંચાવનમો ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ મહોત્સવ ગોવામાં આયોજિત કરવામાં આવ્યો. ગોવાને સ્વદેશી રૂપમાં વિકસિત પ્રદૂષણ નિયંત્રણ સમુદ્ર પ્રતાપ લોન્ચ કરી છે. World Audio Visual and Entertainment Entertainment Summit બે હજાર ચોવીસનું આયોજન ગોવામાં થયું છે. ભારતીય નૌસેનાને આઈએનએસ તિપડ ગોવામાં શું લોન્ચ કરી છે. ગોવા વિધાનસભામાં અનુસૂચિત જનજાતીય આરક્ષણ માટે બિલ રજૂ કરવામાં આવ્યો. મોલા મોલમ નેશનલ પાર્ક એટલે કે ભગવાન મહાવીર નેશનલ પાર્ક ગોવામાં આવેલું છે અને ડો અલીમ ડો સલીમ પક્ષી વિહાર ગોવામાં આવેલો છે. અને જો એવો પ્રશ્ન હોય કદાચ કે જમ્મુ કાશ્મીરની અંદર સલીમ અલી નેશનલ પાર્ક આવેલો છે, આ પ્રશ્ન થોડો ડિફરન્ટ છે, ખાસ કરીને ચેક કરી લેજો, જો ભૂલ થઈ શકે છે તેવું છે. પ્રશ્ન બાર, હાલમાં બ્રિટન અને ઓસ્ટ્રેલિયાના વિશ્વવિદ્યાલયના કયા ભારતીય શહેરને પરિસર સ્થાપિત કરવાનો ફેસલો કરવામાં આવ્યો છે? તો ન્યૂ મુંબઈ. પ્રશ્ન તેર, હાલમાં આઈએનએસ આઈએનએસનો અભ્યાસ માટે કયા દેશ પહોંચ્યા છે? આપણા આઈએનએસ શારદા અભ્યાસ માટે કયા દેશ પહોંચ્યા છે? તો માલદીવ. માલદીવનું કેપિટલ છે માલે, કરન્સી છે માલદીવન રૂપિયા, રાષ્ટ્રપતિ છે મોહમ્મદ મોઇઝુ. હમણાં ખાસ કરીને હમણાંથી જ બનેલી એક મહત્ત્વના ફેક્ટ કે અને વાક્ય, માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મોઇઝુએ હાલમાં એક ઐતિહાસિક પગલું ભર્યું, જેમાં પંદર કલાક લાંબી પ્રેસ કોન્ફરન્સ આયોજિત થઈ. યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોદિમીર ઝેલેન્સ્કીનો રેકોર્ડ તોડ્યો. બે હજાર ઓગણીસમાં તેમણે કીવમાં બાર કલાક પ્રેસ કોન્ફરન્સનો આયોજિત થઈ હતી. ભારતીય નૌસેના માલદીવ તરફ રક્ષક જહાજ એનએમડીએફની હુરવીને સફળતાપૂર્વક રિપેર કરવામાં આવી. માલદીવને ડેમ સેલફિશની નવી પ્રજાતિ મળી. માલદીવની રાષ્ટ્રપતિ દેશમાં યુપીઆઈ શરૂ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો. માલદીવ સંયુક્ત રાષ્ટ્રની હાઈંગ સી થેરાપી પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. ભારત માલદીવને હજાર સિવિલ સેવા અધિકારીનું પ્રશિક્ષણ કરવા સાથે સમજોતા કર્યા. માલદીવે છવ્વીસ જુલાઈ બે હજાર ચોવીસમાં આઝાદીનો દિવસ મનાવ્યો. માલદીવને ભારતની સાથે હાઇડ્રોગ્રાફિક એગ્રીમેન્ટ ખતમ કરશે. ભારતને માલદીવને સૈનિકોની જગ્યાએ ટેકનિકલ સ્ટાફ મોકલશે. કેપિટલ ગોવાનું જણાવો, સીએમ કે ગોવાના જણાવો, રાજ્યપાલ ગોવાના કમેન્ટમાં જવાબ આપજો. હમણાં જ ચર્ચા થઈ છે ખાસ કરીને.
તો પ્રશ્ન ચૌદ, હાલમાં ભારતની પ્રથમ ટ્રાન્સમીડિયા મનોરંજન શહેરમાં ક્યાં વિકસિત કરવામાં આવશે? તો આંધ્રપ્રદેશ. આંધ્રપ્રદેશનું કેપિટલ છે અમરાવતી, રાજ્યપાલ છે જે અબ્દુલ નાદીર, સીએમ છે એન ચંદ્રબાબુ નાયડુ. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી દસ એમએસએમઈનું પાર્કોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ભારતના પ્રથમ કોમ્પ્યુટિંગ ગામને અમરાવતીમાં સ્થાપિત કરવામાં આવશે. આંધ્રપ્રદેશ મુખ્યમંત્રી શૂન્ય ગરીબી પી ફોર પહેલો શુભારંભ કરવામાં આવ્યો. બે હજાર ઓગણત્રીસ સુધી ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે શૂન્ય ગરીબી પી ફોરનો. સ્વતંત્ર સેનાની શ્રી રામુલુની અઠ્ઠાવન ફૂટ ઊંચી પ્રતિમાનું અમરાવતીમાં સ્થાપિત કરવામાં આવશે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી તિરુપતિમાં હજાર કરોડ હરિત હાઇડ્રોજન સંયંત્રનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વોટ્સએપ આધારિત વનમિત્ર આંધ્રપ્રદેશમાં એકસઠ એકસો એકસઠ સરકારી સેવાઓને ઉપલબ્ધ કરવામાં આવશે. ઇસરોને આંધ્રપ્રદેશની હરિકોટાનું બીજી પેઢીની નેવિગેશન સેટેલાઇટ એન વીએસ ટુનું સફળતાપૂર્વક પ્રક્ષેપણ કરવામાં આવ્યું. તો પ્રશ્ન પંદર, હાલમાં કોને સુદીર્મન કપ બે હજાર પચીસ જીત્યો છે? તો ચીને. તો ચીન સુમુદ્ર કપ બે હજાર પચીસ ઓગણીમો સંસ્કરણ ફાઇનલમાં દક્ષિણ કોરિયાને ત્રણ એકથી હરાવીને સતત ચોથી વખત એફઈડબલ્યુ સુદીર્મન કપ જીત્યો. સુદીર્મન કપની ઇતિહાસમાં ચીનમાં ટીમમાં ચૌદમો ખિતાબ જીત્યો અને ફક્ત ત્રણ દેશે ચીન, ઇન્ડોનેશિયા અને દક્ષિણ કોરિયાએ સુદીર્મન કપ જીત્યો છે આજ સુધીમાં. તો વીસ એપ્રિલ ચાઇનીઝ ભાષા દિવસ મનાવવામાં આવ્યો અને ચીનની ચર્ચા કરી લઈએ થોડી. તો સૈન્ય ખર્ચમાં અમેરિકા ટોપ પર છે, ભારત પછી ચાઇના, રશિયાથી ચાઇના બીજા પર છે, ત્રીજા પર રશિયા છે સૈન્ય ખર્ચની અંદર, અને ચોથા પર જર્મની છે અને પાંચમા પર આપણું સૈન્ય ખર્ચની અંદર ભારત છે. તો આપણે સૈન્ય ખર્ચનો પ્રશ્ન સૈન્ય ખર્ચનો પ્રશ્ન, તો હવે સૈન્ય બળનો વાત કરી લઈએ તો બે હજાર પચીસમાં સૌથી વધારે સક્રિય સૈન્ય બળવાળો દેશ ચીન ટોપ પર છે અને ભારત બીજા પર છે. એમાં સૈન્યની સૈન્ય બળ એટલે કે સૈનિકોની કર્મીઓ લગભગ એટલે કે વીસ લાખ પોત્રીસ હજાર સૈન્ય અમેરિકામાં છે, જ્યારે ચૌદ લાખ પંચાવન હજાર પાંચસો પચાસ સૈન્ય આપણા ભારતમાં છે. ચીન ગ્રેસ હાઇડ્રેસ અધ્યયન માટે સમુદ્રની નીચે અનુસંધાન કેન્દ્ર બનાવશે. રેર અર્થ એટલીટ મેટના મેગ્નેમેટના નિર્યાત પર ચીન રોક લગાવવામાં આવી. ચીન બે હજાર પચીસમાં સૈન્ય ખર્ચમાં સાત પોઈન્ટ બેનો વધારો કર્યો. ચોત્રીસમો આઈટીટીએફ એટીટીયુ એશિયા કપ ચીનમાં શરૂ થયો. ચીન દક્ષિણ ચીન સાગરમાં ઊંડાઈ જળ વિસ્તારમાં અંતરિક્ષ સ્ટેશન બનાવશે. ચીન ફુજિયાન પ્રાંતમાં સૌથી જૂના જુરાસિક પક્ષીના જીવાશ્મ બન્યા. યુએસ ગ્રીન બિલ્ડિંગમાં કાઉન્સિલ વાર્ષિક રેન્કિંગમાં ચીન ટોપ પર છે. તો પ્રશ્ન બે, હાલમાં કોને યુપીએસસીના સદસ્યના રૂપમાં કાર્યભાર સંભાળ્યો? તો અનુરાધા પ્રસાદ. પ્રશ્ન ત્રણમાં છે, હાલમાં લોરેન્સ વોંગ કયા દેશના પ્રધાનમંત્રી ચુનાવ જીત્યો? તો કેન્યા, ઝામ્બિયા, નામિબિયા અને સિંગાપુર. તો સિંગાપુર હેનલે પાસપોર્ટ ઇન્ડેક્સમાં કેટલા નંબર પર છે? તમારે જવાબ આપવાનો છે ખાસ કરીને, તો તમે જવાબ આપી દેજો, કારણ કે આપણે આ પ્રશ્ન બૂમ પડાવી દીધી છે. આ પ્રશ્ન લગભગ સતત વધારે વખત રિપીટ કરેલો છે, એટલે તમને ખબર હશે કે પ્રશ્નની અંદર શું હશે અને કયો દેશ હશે અને કયા નંબર પર છે.
તો હાલમાં કોયલા ખનિજ દિવસ મનાવવામાં આવ્યો છે ચાર મે. હાલમાં એન્થની અલ્બાનીસ ઓસ્ટ્રેલિયાના પ્રધાનમંત્રીનો બીજો કાર્યકાળ કાર્યકાળ જીત્યો છે. હાલમાં હાલમાં ભારતે ચિનાબ નદી પર બનેલ બગલિહાર બગલી બગલિહાર ડેમ પાકિસ્તાનનું પાણી રોકવામાં આવ્યું છે. અને હાલમાં વંદન પટેલે દુનિયાની સૌથી પ્રતિષ્ઠિત હાઈક્યુ સોસાયટી મેન્સા ઇન્ટરનેશનલ સામેલ કરવામાં આવ્યા છે. હાલમાં ભારતે રશિયા દેશની નિર્મિત આઈજીએલએએસ મિસાઇલ સિસ્ટમની ખરીદી છે. બરાબર, કાલનું રિવિઝન છે, કાલના જે કરણ છે. હાલ છનું હતું, આપણે પોતનું રિવિઝન કરીએ છીએ. હાલમાં લોરેન્સ વોંગે સિંગાપુર દેશના પ્રધાનમંત્રી બન્યા છે. હાલમાં શિવાનંદની નિધન શિવાનંદજીનું નિધન થયું છે. તેઓ યોગ ગુરુ હતા. હાલમાં તેલંગાણા રાજ્યમાં વિશ્વનો પ્રથમ ઉર્જા સંરક્ષણ ઉદ્યાન ઉદ્ઘાટન ઉદ્યાન ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હાલમાં નવ મે બે પચીસ પચીસમાં મોસ્કો વિજય પરેડમાં ભારતનું પ્રતિનિધિત્વ સંજય શેઠ કરશે. હાલમાં જહાજો માટે સર્વની નીતિ પેશ કરવાવાળા કરવાવાળા પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું છે. હાલમાં ચુનાવ હાલમાં ચુનાવ આયોગે નવા digital platform N E C I N E T launch કરવાની ઘોષણા કરી છે. હાલમાં હાલમાં દેશના પ્રથમ એઆઈ બેસ્ડ ડેટા સેન્ટર પાર્કની નીવ છત્તીસગઢમાં રાખવામાં આવી છે. હાલમાં દેશના રાષ્ટ્રપતિ પંદર કલાકમાં લાંબી પેનપ્રોસ આયોજિતના વર્લ્ડમાં રેકોર્ડ માલદીવના રાષ્ટ્રપતિએ બનાવ્યો છે. હાલમાં કર્ણાટક રાજ્ય લકુડી સ્મારકોને યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવાનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે. હાલમાં કર્ણાટક રાજ્ય લક્કુડી સ્મારકોને યુનેસ્કોની વિશ્વ ધરોહર સૂચિમાં સામેલ કરવાનો પ્રસ્તાવ રાખવામાં આવ્યો છે. અને ખાસ કરીને લાકડાઓના જે ઉપગ્રહ કંઈક લોન્ચ કર્યો છે તેના વિશે કોમેન્ટમાં જવાબ આપશો, કયો કયો દેશ છે. હાલમાં કોને હાલમાં સર્વપ્રિય સાગવાન દાનિશ સિદ્દીકીને જર્નલિઝમના એવોર્ડ બે હજાર પચીસ આપવામાં આવ્યો. હાલમાં સર્વપ્રિય સાગવાનને દાનિશ સિદ્દીકી જર્નલિઝમ એવોર્ડ બે હજાર પચીસ આપવામાં આવ્યો. હાલમાં વિનોદકુમાર ગુંજિયાલને મુખ્ય નિર્વાચન અધિકારીનો પદભાર સંભાળ્યો અને હાલમાં યુપીએસસીના સદસ્ય રૂપમાં કાર્યભાર કોણે સંભાળ્યો? તો અનુરાધા પ્રસાદ. બરાબર. તો હવે આપણે પ્રશ્નની અંદર વધારે ચર્ચા ના કરતા થોડા જે પ્રશ્નો બાકી છે તેનું આપણે રિવિઝન કરી જઈએ દઈ છે. છેલ્લે છેલ્લે આપણે વાત કરી હતી કે પચાસ કે સો પ્રશ્નો જેવું રિવિઝન કરી આપીશું. સંજય પ્રજા સંજય કુમાર મિશ્રાને પ્રધાનમંત્રી મોદીના આર્થિક પરિષદના પૂર્ણકાલીન સદસ્ય નિયુક્ત કરવામાં આવ્યો. રાજીવ ગૌબા નીતિ આયોગના નવા સદસ્ય બન્યા. જીએસડબલ્યુ દુનિયાની સૌથી મોટી સ્ટીલ કંપની બની. તેલંગાણા ટીબી પરીક્ષણની ઉત્કૃષ્ટતા માટે રાષ્ટ્રીય પુરસ્કાર મેળવ્યો. ભારતે રશિયાના ખર્ચ વચ્ચે નૌસૈનિક અભ્યાસ ઇન્દ્ર બે હજાર પચીસ શરૂ થયો. ટેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન બનાવવાવાળા પ્રથમ ભારતીય ક્રિકેટર વિરાટ કોહલી બન્યા અને બીજા બાર હજાર રનવાળા રોહિત શર્મા બન્યા છે. કેલર વરિષ્ઠ નાગરિકોને આયોગ સ્થાપિત કરવાવાળા પ્રથમ રાજ્ય બન્યું. ફ્રાન્સ દુનિયાનો સૌથી મોટો સફેદ હાઇડ્રોજન શોધવામાં શોધવામાં આવ્યો. હરિયાણા સરકારે ધોરણ નવ અને દસમાં ત્રિભાષા ફોર્મ્યુલા લાગુ કરશે. ઉત્તર પ્રદેશની ચૌદમી સુત્ર ચૌદમી સુડતાલીસમી રાષ્ટ્રીય જુનિયર બાલિકા હેન્ડબોલ ચેમ્પિયનશિપ જીતી છે. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ બીજો સંસ્કરણ હરિયાણા ટોપ પર રહ્યું છે. ચલ્લા એસટી ભારતીય બેંક સંઘના ચેરમેન નિયુક્ત કરવામાં આવ્યા છે. નીલમ દુગાના નેપાળ રાષ્ટ્ર બેંકના કાર્યવાહક ગવર્નર નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારત ઓપરેશન બ્રહ્મા હેઠળ મ્યાનમાર મોકલી છે, એટલે તે સહાયતા મોકલી, તેનું નામ છે ઓપરેશન બ્રહ્મા, આ તેનું નામ આપવામાં આવ્યું છે. ભારતે વિશ્વનો સૌથી મોટો ચા બીજો ચા નિર્યાતક દેશ બન્યો, બીજો બન્યો તો કેન્યા ટોપ પર છે, શ્રીલંકાને પાછળ છોડ્યું છે. ગુજરાતમાં પાંચ દિવસનો માધવપુર ઘેડ મેળો એટલે કે ઘોડાનો મેળો શરૂ થયો. આંધ્રપ્રદેશ શૂન્ય ગરીબી પી ફોર પહેલનો શુભારંભ કર્યો અને બે હજાર ઓગણત્રીસ સુધી પી ફોર પહેલનો બે હજાર ઓગણત્રીસ સુધી આંધ્રપ્રદેશને ગરીબી મુક્ત કરવાનો ટાર્ગેટ છે. જાપાન છ કલાકમાં થ્રીડી રેલવે સ્ટેશન બનાવશે. વિશ્વ હવાઈ હવાઈ અડ્ડા રેન્કિંગ બે હજાર સૂચિમાં સિંગાપુર તો હવાઈ અડ્ડા ટોપ પર છે, એટલે કે સિંગાપુરની અંદર ચાંગી એરપોર્ટ છે ને એ ટોપ પર છે. હરિયાણા સરકારે પછાત બાળકો માટે સો ટકા સ્કોલરશીપનું એલાન કર્યું. યુજીસીના ચેરપર્સન વિનીત જોશી બન્યા. જેમ એન્ડરસને નાઇટહુડથી સન્માનિત કરવામાં આવ્યા. જાપાનની જનસંખ્યામાં સતત ચૌદમી વખત ગિરાવટ જોવા મળી અને એક વર્ષમાં નવ લાખની ગિરાવટ જોવા મળી, સતત ચૌદ વર્ષમાં ગિરાવટ જોવા મળી છે. યુએઈ ઇન્ટરપોલની ગવર્નન્સની સમ ઇન્ટરપોલની ગવર્નન્સ સમિતિની અધ્યક્ષતા સંભાળી. ખેલો ઇન્ડિયા યુથ ગેમ્સની બે હજાર પચીસની મેજબાની બિહાર કરશે. ત્રિભાષા પોલિસી લાગુ કરવાવાળું પ્રથમ રાજ્ય મહારાષ્ટ્ર બન્યું અને ઘોષણા હરિયાણાએ કરી છે. પંજાબ મધ્યપ્રદેશને હરાવી પંદરમી હોકી ઇન્ડિયા સિનિયર પુરુષ રાષ્ટ્રીય ચેમ્પિયનશિપ જીતી છે. બિહાર સરકાર મહિલા સ્વાદ અભિયાન શરૂ કરવામાં આવ્યો અને તેની અંદર ટાર્ગેટ તેની અંદર મહિલાઓને કેટલી યોજનાઓ મહિલા સુધી પહોંચી તે તે યોજનાઓ અને કેટલી બાકી છે તે વિશે માહિતી એકઠી કરવામાં આવશે આ મહિલા સ્વાદ અભિયાનમાં. ફેર luxury brand channel Ananya Panday brand ambassador બન્યા. અજય ભૂષણ પાંડે એઆઈબીના ઉપાધ્યક્ષ નિયુક્ત કરવામાં આવ્યા. હરિયાણા ત્રિભાષા પોલિસી લાગુ કરવાની ઘોષણા કરી છે. મણિપુર યુદ્ધ સ્મારકના પરિસરને ખોમજોમ દિવસ મનાવ્યો છે. પંજાબ સરકાર બધી સ્કૂલમાં એનર્જી ડ્રિંક્સને પ્રતિબંધ લગાવ્યો છે. કૃતિ સેને ટેમ ડ્રીમ ટેકનોલોજીના પ્રથમ ભારતીય બ્રાન્ડ એમ્બેસેડર બન્યા. હાલમાં કોઈ કુલ એ નિવેશ આધાર પર ટોપ દસ દેશોમાં અમેરિકા ટોપ પર છે, ભારત સાતમા નંબર પર છે. મહારાષ્ટ્ર સરકારે પી રિક્ષા યોજના શરૂ કરી છે. ભારતે ઉઝબેકિસ્તાન સાથે સંયુક્ત સૈન્ય અભ્યાસ ડસ્ટ લીગનો છઠ્ઠો સંસ્કરણ સ્થાપના થયો છે. આલોક જોશી સુરક્ષા બોર્ડના પ્રમુખ નિયુક્ત કરવામાં આવ્યા છે. કમલા પ્રસાદ બિસેસર ત્રિનિદાદ ઓર ટોબેગોના પ્રધાનમંત્રી બન્યા. એસઆરપીના રિપોર્ટ પ્રમાણે સૌથી વધારે સૈન્ય ખર્ચમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા પર છે. એક મે મહારાષ્ટ્રનો પોસઠમો સ્થાપના દિવસ મનાવ્યો અને વિનોદ કુમાર ગુંજિયાલને બિહારના મુખ્ય નિર્વાચન અધિકારીનો પદભાર સંભાળ્યો. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયોને લાઇક, વિડીયોને શેર કરી દેજો. આવનાર સમયની અંદર આપણે સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલ તેમજ અલગ જ ચર્ચા કરીશું. Best of luck. આવનાર પરીક્ષાની અંદર સફળ થાવ તેવી અમારી શુભેચ્છા. આ સાથે એડવાન્સમાં ગુડ નાઇટ. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે.